સૌને નમસ્કાર. ગણપતિ બાપ્પા, મહાદેવજી અને માતા પિતાના આશીર્વાદથી આજે આપણે ગામ ગામે
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
અને આ માજીનો આજે આપણે ગૃહ પ્રવેશ કરાવ્યો છે. જે નીરુબેન 15 દિવસ પહેલા ઘર વિહોણા હતા, એકદમ ઘર એમની પાસે હતું જ નહીં, બાજુના ઘરે ઓટલા પર સૂતા હતા. એમનું આપ સૌ દાતાશ્રીઓના સહયોગથી કુસુમ ફાઉન્ડેશન દ્વારા આજે આ ઘર રેડી થઈ ગયું છે અને માજી હવે સરસ મજાના ઘરમાં ખૂબ જ આરામથી રહેશે. માજીની ઘણી બધી તકલીફો દૂર થઈ ગઈ છે. આવી ઘણી બધી આપણી આજુબાજુ વિધવા માતાઓ છે જે ખૂબ જ તકલીફમાં છે, જેમની પાસે ઘર નથી. અમારી પાસે ઘણી બધી રિક્વેસ્ટ આવે છે, પરંતુ અમારું ફાઉન્ડેશન હજી નવું છે એટલે અમે પહોંચી વળીએ એમ નથી. તો આપ સૌ દાતાશ્રીઓને હું વિનંતી કરું છું કે આપનો જન્મદિવસ હોય, આપના બાળકનો જન્મદિવસ હોય, આપની લગ્ન એનિવર્સરી હોય કે આપણા કોઈ પણ સ્વજનોની પુણ્યતિથિ હોય તો અમને મદદરૂપ થાઓ. આ ફાઉન્ડેશન તમને 100 ટકાની ગેરંટી આપે છે કે તમારો એક એક રૂપિયો અમે આવા જરૂરિયાતમંદ વિધવા જે માતાઓ છે, વિધવા માતાઓના બાળકો છે, એમના શિક્ષણમાં જ 100% ઉપયોગ કરવામાં આવશે અને એક એક રૂપિયાનો સદુપયોગ કરવામાં આવશે. તો આ વિધવા માતાનું આજે ઘર રેડી થઈ ગયું છે અને માજી ખૂબ જ ખુશ છે. આપ સૌનો હૃદયપૂર્વક હું કુસુમ ફાઉન્ડેશનના ફાઉન્ડર સ્નેહલભાઈ તમારો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માને છે. ભારત માતા કી જય.